તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. ધૂળેટી પર્વની રાજ્ય સહિત દેશભરમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે અમદાવાદના વેજલપુર વિસ્તારમાં ધારાસભ્ય અમિત ઠાકર દ્વારા ધૂળેટીની ઉજવણી કરવામાં આવી રહી છે. કાર્યાલય ખાતે કેસરિયા ધૂળેટીનું આયોજન કરવામાં આવ્યું છે, એટલે નેતાઓ પણ આ ઉજવણીમાંથી બાકાત નથી. ધારાસભ્ય દ્વારા નેતાઓ અને કાર્યકર્તાઓને રંગે રંગીને ઉજવણી કરાઈ રહી છે. સામાન્ય માણસો તો ધૂળેટી પર્વની ઉજવણી કરી જ રહ્યા છે, પરંતુ નેતાઓ પણ આ પર્વની ઉજવણી કરવામાંથી ચૂકતા નથી. અમદાવાદના વેજલપુર વિસ્તારમાં ધારાસભ્ય અમિત ઠાકર દ્વારા ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. તેમના કાર્યાલય ખાતે કેસરિયા ધૂળેટીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નેતાઓ, કાર્યકર્તાઓ ઉત્સાહભેર જોડાયા છે અને સમગ્ર લોકો ધૂળેટી પર્વની ઉજવણી કરી રહ્યા છે. કાર્યકર્તાઓને રંગે રંગીને ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે આ પર્વનો એક ઉલ્લાસ હોય છે, ઉત્સાહ હોય છે અને લોકો તેમાં ભાગ લેતા હોય છે. ત્યારે સામાન્ય લોકોની જેમ જ વેજલપુર વિસ્તારમાં ધારાસભ્ય અમિત ઠાકર પણ ધૂળેટીની આયોજન કર્યું છે. કાર્યાલય ખાતે કેસરિયા ધૂળેટીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ધારાસભ્ય દ્વારા નેતાઓ અને કાર્યકર્તાઓને રંગે રંગાઈ અને ઉજવણી કરવામાં આવી રહી છે. તો ધૂળેટી પર્વની સમગ્ર દેશ અને રાજ્યમાં ઉજવણી થઈ રહી છે. અમદાવાદના પાર્ટી પ્લોટ હોય, ક્લબ હોય, તે તમામ જગ્યાએ ઉજવણી થઈ રહી છે. ત્યારે ભાજપ દ્વારા પણ આ ઉજવણી કરવામાં આવી રહી છે. ધારાસભ્ય દ્વારા નેતાઓ અને કાર્યકર્તાઓ રંગે રંગીને ઉજવણી કરવામાં આવી રહી છે. કાર્યકર્તાઓને રંગવામાં આવી રહ્યા છે, નેતાઓ પણ આ ઉજવણીમાં જોડાયા છે. સામાન્ય લોકોથી માંડીને નેતાઓ સુધી રંગોના પર્વની ઉજવણી થઈ રહી છે. અમદાવાદના વેજલપુર વિસ્તારમાં ધારાસભ્ય અમિત ઠાકર દ્વારા ધૂળેટીના પર્વની ઉજવણીનો ખાસ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. કાર્યાલય ખાતે કેસરિયા ધૂળેટીનું આયોજન કરાયું છે, જ્યાં અનેક નેતાઓ ઉપસ્થિત છે, કાર્યકર્તાઓ ઉપસ્થિત છે. અનેક વ્યવસ્થાઓ તેમની માટે કરવામાં આવી છે અને આ રંગોના પર્વની ઉજવણી ત્યાં કરવામાં આવી રહી છે. ભારે હર્ષોલ્લાસ સાથે આ ઉજવણી થઈ રહી છે. એકબીજાને કલર લગાવીને, શુભેચ્છાઓ પાઠવીને આ ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે નેતાઓ પણ તેમાંથી બાકાત નથી. કાર્યાલય ખાતે કેસરિયા ધૂળેટીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અનેક નેતાઓ અને કાર્યકર્તાઓએ ભાગ લીધો છે. જે ધારાસભ્ય છે તે નેતાઓ અને કાર્યકર્તાઓને રંગ લગાવી રહ્યા છે અને આ ધૂળેટીના પર્વની શુભકામનાઓ પાઠવી રહ્યા છે. તો રાજ્ય સહિત શહેર સહિત સમગ્ર દેશમાં ધૂળેટીના પર્વની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા જતીન. જતીન, સામાન્ય લોકોથી માંડીને નેતાઓ પણ આ ધૂળેટી પર્વની ઉજવણીમાંથી બાકાત નથી. કેવો માહોલ હાલમાં ત્યાં જોવા મળી રહ્યો છે? લાગે છે કે તેમની સાથે સંપર્ક નથી થઈ શક્યો. તો સામાન્ય લોકો તો આ પર્વની ઉજવણી કરતા જ હોય છે ધામધૂમથી, પરંતુ હવે નેતાઓ પણ તેમાંથી બાકાત નથી. નેતાઓ પણ આ પર્વની ઉજવણી કરતા જોવા મળ્યા. વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા જતીન. જતીન, નેતાઓ પણ ધૂળેટી પર્વની ઉજવણીમાંથી બાકાત નથી, કેવો માહોલ છે ત્યાં?
બિલકુલ, તમને સીધા જ દ્રશ્યો બતાવીશું કે અમિત ઠાકર ધારાસભ્યને ત્યાં ઉજવણી જે છે તે કરવામાં આવી રહી છે. ધૂળેટીના પર્વની કેસરિયા ધૂળેટીનું આયોજન જે છે તે કરવામાં આવ્યું હતું. હાલ તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, ધારાસભ્ય જે છે તે ગરબા જોવા ગાતા મળી રહ્યા છે. ધૂળેટીના પર્વની ઉજવણી જે કરવામાં આવી રહી છે તેમાં ધારાસભ્ય ગરબા જે છે તે હાલ રમી રહ્યા છે. મહત્વની વાત છે કે સમગ્ર ધૂળેટીના દિવસે આયોજન જે છે તે કરવામાં આવ્યું છે. આપણે અમિત ઠાકર સાથે વાત કરીશું. અમિતભાઈ, શું કહેશો, આજે ધૂળેટી છે, ઉજવણી કરી રહ્યા છો?
ધૂળેટી આનંદનો તહેવાર છે, હોળી આનંદનો તહેવાર છે. બધા લોકો જે આખું વર્ષ જોડે કામ કરે છે, બધા કલરથી રમે છે અને જે પ્રેમ છે એ પ્રેમ જ કામનો આધાર બને છે. અને એ પ્રકારની આ હોળી, આ કલરફુલ હોળી, આ કલરફુલ ધૂળેટી એક આનંદ બધાના જીવનમાં લઈને આવે એવી ભગવાનને પ્રાર્થના છે.
દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જે પ્રમાણે ધૂળેટીના પર્વનું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે, તેમાં મોટી સંખ્યામાં ધારાસભ્ય જે છે તે કાર્યકર્તાઓ સાથે હોળીના પર્વની ઉજવણી જે છે તે કરી રહ્યા છે. દ્રશ્યમાં તમે જોઈ રહ્યા છો, ધૂળેટીના પર્વમાં એકબીજાને કલર લગાવ્યા બાદ ધારાસભ્ય જે છે તે ઢોલના તારે ગરબા જે છે તે રમી રહ્યા છે. દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, કાર્યકર્તા જે છે તે પણ ધારાસભ્ય સાથે ગરબા જે છે તે રમી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક હોળીના પર્વની ઉજવણીને લઈ તમામ લોકો ખૂબ ઉત્સાહમાં જોવા મળી રહ્યા છે, ત્યારે ધારાસભ્ય દ્વારા આ પ્રકારની ધૂળેટીમાં ઉજવણી જે છે તે કરવામાં આવી રહી છે.
જતીન, બીજા કાર્યકર્તા કે નેતા સાથે વાત થઈ શકશે? તેઓમાં કેટલો ઉત્સાહ જોવા મળી રહ્યો છે આ પર્વની ઉજવણીને લઈને?
બિલકુલથી ધૂળેટીનો પર્વ છે, કાર્યકર્તાઓ પણ ખૂબ ઉત્સાહમાં જોવા મળી રહ્યા છે. ફરી એકવાર તમને દ્રશ્યો બતાવીશું કે કાર્યકર્તાઓ દ્વારા પણ હોળીને લઈ ખૂબ પ્રકારની ઉજવણી જે છે તે કરવામાં આવી રહી છે. દ્રશ્ય તમે જોઈ રહ્યા છો, એકબીજાને કલર લગાવ્યા બાદ હાલ વેજલપુર ખાતે જે આયોજન કરવામાં આવ્યું હતું તેમાં તમામ લોકો જે છે તે ગરબાથી જે છે તે રમી રહ્યા છે. એટલે આપણે કેટલાક બેન સાથે વાત કરીશું. બેન, આજે ધારાસભ્ય સાથે હોળી રમી રહ્યા છો, કેટલો ઉત્સાહ?
ખૂબ અનેરો આનંદ છે, કારણ કે હોળી એક એવો પર્વ છે કે દરેક સમાજને સાથે રાખી અને મન મોટાવ મળાઈ અને સાથે હોળી રમે છે.
આપ પણ હોળી રમવા માટે આવ્યા છો, શું કહેશો, કેટલો ઉત્સાહ છે?
અ, નમસ્તે, અમને ખૂબ જ આનંદ છે. અમારા વેજલપુર વિધાનસભામાં બધા જ કાર્યકર્તાઓ એક પરિવાર છે અને પરિવારની ભાવનાથી અમે લોકો દરેક ઉત્સવ આવી સરસ રીતે ઉજવતા હોઈએ છીએ.
બિલકુલ મહત્વની વાત છે કે ધૂળેટીનો તહેવાર છે, ધૂળેટીના તહેવારે ધારાસભ્ય પ્રજા વચ્ચે જઈ ઉજવણી જે છે તે કરી રહ્યા છે, તેને લઈ ખૂબ લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હાલ ધારાસભ્યથી લઈ કારીગરો જે છે, જે કાર્યકર્તાઓ જે છે તે હાલ ધૂળેટીનો આનંદ જે છે તે લઈ રહ્યા છે, સાથેમાં જ ગરબા પણ જે છે તે રમી રહ્યા છે.
જી જી આભાર જતીન, સમગ્ર માહિતી આપ.